નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું સુતારની શ્રી અનુપમ પ્રા- પ્રાથમિક શાળામાંથી છું, તાલુકો ભાભર ને જિલ્લો બનાસકાંઠા.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ના સામાજિક વિજ્ઞાન વિષયનો ચાલો ઇતિહાસ જાણીએ તેના વિશેના સ્ત્રોતો જાણીશું.
ધાતુ અને પથ્થરો પર લખેલા લેખને અભિલેખ કહેવામાં આવે છે. અભિલેખ પરથી આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. અ, અભિલેખ લાંબા સમય સુધી ટકી રહે છે. જૂના જમાનાના રાજા રજવાડાઓ પોતાની સંસ્કૃતિ અને ધર્મ વિશે અભિલેખ પર કોતરાતા હતા. રાજા પોતાનો આદેશ અભિલેખ પર કોતરાતા હતા.
સિક્કા સિક્કા પણ ઇતિહાસ જાણવાનું અ, એક અગત્યનું સાધન છે. અ, તેના પર રાજાનું નામ, અ, તેનો ધર્મ, સંસ્કૃતિ અને સમય વગરની માહિતી મળે છે. ઈસ- ઈ- ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં અ, પંચભાગ સિક્કા મળી આવ્યા છે. તે સૌથી જૂના સિક્કા છે. તે સૌથી
તાડપત્ર. પ્રાચીન સમયમાં લોકો તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતા હતા, જેને આપણે હસ્તપત્ર પણ કહીએ છીએ. તાડપત્ર એટલે કે તાડના પર્ણ પર લખાયેલી હસ્તપત્ર. ભારતના પ્રાચીન યુગમાં માનવી વિશે માહિતી મળે છે.
ભોજપત્ર. ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતર છાલ ઉપર લખાયેલા સ્તોત્રો. હસ્તપત્રો એટલે હસ્તપત્રો લખાયેલા, તેમાંથી આપણને તેની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિ જાણકારી મળે છે.
તામ્રપત્ર. હું આજે તામ્રપત્ર વિશે તમને કહીશ. તામ્રપત્ર એટલે તાંબાના પત્ર ઉપર કોતરીને લખેલું લખાણ એટલે તામ્રપત્રો. અનેક રાજાઓ પોતાના વહીવટતંત્રી અને દાનની માહિતી તામ્રપત્ર ઉપર પણ કોતરાવી છે. જ્યાં ગુજરાતમાં આવા તામ્રપત્રો અનેક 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 જગ્યાએ મળી આવ્યા છે, જેમાંથી રાજાઓનું નામ, તેના ધર્મ, વહીવટતંત્રી અને દાન ધર્મની વિગતો મળી છે. આવા તામ્રપત્રો પાટણ, અમદાવાદ, કોબા એટલે કે ગાંધીનગરમાં સચવાયેલા છે.
મુસાફરો. પ્રાચીન પ્રાચીનમાંથી મનુષ્ય મનુષ્ય એકબીજા એકબીજા પ્રવાસમાં ફર્યો હતો. ઘણા પ્રવાસીઓ ઘણા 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 પ્રવાસીઓ એકબીજા દેશમાં જઈને ત્યાંના ત્યાંના જીવનની નોંધ પણ કરતા હતા. આવા આવા પ્રવાસીઓના પ્રવાસ પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે જે તે દેશનો ઇતિહાસ અને સંસ્કૃતિની જાણકારી મળે છે.
જોયું મિત્રો, આ આ હતા આપણા ઇતિહાસ જાણવાના સ્ત્રોતો.